વાગરાના સાયખા GIDC માં કેમિકલયુક્ત પાણીનો કહેર, ખેતરો બળ્યા, ખેડૂતોનું જીવન જોખમમાં. વાગરાના સાયખા GIDC માં આવેલ કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનની બેદરકારી અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે સ્થાનિક ખેડૂતો, પર્યાવરણ અને જાહેર આરોગ્ય ગંભીર જોખમમાં મુકાયા છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી સીટીપી લાઇનમાં વારંવાર ભંગાણ થવાથી આસપાસના ખેતરોમાં ફેલાઈ રહ્યું છે, જેના કારણે જમીન બિનઉપજાઉ બની ગઈ છે. આ સમસ્યાથી ત્રસ્ત ખેડૂતોને પાછલા ત્રણ વર્ષથી મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને તેમનું ભવિષ્ય ધૂંધલું બની રહ્યું છે. વાગરા તાલુકાના સાયખા ગામના ખેડૂતોની વ્યથા સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય છે. તેમણે જણાવ્યું કે સર્વે નંબર પાંચસો બાવન નજીકના અંદાજે છ ખેતરોમાં કેમિકલયુક્ત પાણીનો કાયમી ભરાવો રહે છે. ખેડૂત રાજુભાઈના પગમાં આ કેમિકલયુક્ત પાણી લાવવાથી બળતરા થવા લાગ્યા હતા, જેના કારણે તેઓ પોતાના ખેતરમાં જઈ શકતા નથી. આ ઉપરાંત સીતાબેન રાઠોડ અને દિનેશભાઈ રાઠોડ જેવા અનેક ખેડૂતોની જમીન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. પરિણામે ખેતરમાં કોઈ પણ પાક ઉગતો નથી અને ખેતી પર નભતા પરિવારોની આવક બંધ થઈ ગઈ છે. આ સમસ્યાના કાયમી ઉકેલ અને નુકસાનીના યોગ્ય વળતરની માંગણી સાથે ખેડૂતોએ મામલતદાર અને કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. પર્યાવરણ અને જાહેર આરોગ્ય સામે મોટો ખતરો. આ કેમિકલયુક્ત પ્રદૂષણ માત્ર ખેડૂતોની જમીન પૂરતું સીમિત નથી. આ પાણી ભૂગર્ભ જળમાં ભળી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા અને આરોગ્યને લગતી અનેક ગંભીર બીમારીઓનો ભય ઊભો થયો છે. જીપીસીબી અને જીઆઈડીસી જેવા સંબંધિત વિભાગોએ આ ગંભીર મુદ્દા પર તાત્કાલિક ધ્યાન આપી સીટીપી લાઇનના ભંગાણની સઘન તપાસ કરવી જોઈએ અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ખેડૂતોની માંગ મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક વળતર આપવામાં આવે તે જરૂરી છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સમગ્ર વિસ્તારને ગંભીર અને લાંબા ગાળાના પરિણામો ભોગવવા પડી શકે છે. શું તંત્ર ખેડૂતોના હિતમાં અને પર્યાવરણની સુરક્ષા માટે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી માત્ર કાગળ પરની કાર્યવાહી કરીને સંતોષ માનશે, તે જોવું રહ્યું.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી ગયું પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગના બળતરા થાય છે.
પગમાં બળતરા થાય છે અમારે.
ચાલે કા અંદર પાણી, એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે આની અંદર કોઈક વસ્તુ પકાવવી હોય તો પાકે ખરે?
ને અમે કોઈ વસ્તુ પાક પાકે, કંઈ પાક થયો નથી.
કઈ
જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગયેલી છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે? પગમાં કંઈ ખબર પડે
પગમાં
થાય છે, પણ
છે?
બળતરા થાય ને, આ પાણી અંદર ને અંદર પહોંચીને બધે ફેલી ગયું.
બળતરા થાય છે.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી, કોઈ સીધો જવાબ નથી આપતો.
કોઈ કોઈ જવાબ સીધા આપતા નથી અમને.
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે? મામલતદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત?
મામલતદારને કરીશું, કલેક્ટરને કરીશું, જીપીસીને કરીશું.
મારું નામ સીતાબેન.
હમ.
આ ખેત
ભાઈ રાઠોડ.
સીતાબેન બાબુભાઈ રાઠોડ. આ અમારું ખેતર છે. હવે ખેતરમાં ત્રણ વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર ત્રણ વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જ બ- એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જઈ કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર ત્રણ વર્ષથી અમને આમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા બળતરા?
બરાબર, મારા મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસ. આ રહ્યા મારા પગે છે, સમજી લો.